આજની વાર્તા છે બુદ્ધિશાળી વાંદરો. એક સમયની આ વાત છે. એક મોટી નદીના કાંઠે એક મોટું જાંબુડાનું ઝાડ હતું. એ ઝાડ પર એક બુદ્ધિશાળી વાંદરો રહેતો હતો. તે દરરોજ મીઠા મીઠા જાંબુ ખાય અને આનંદમાં રહેતો. એક દિવસ એક મગર નદીએ તરતો તરતો ત્યાં આવ્યો અને ઝાડ નીચે આરામ કરવા લાગ્યો. વાંદરાએ તેને જોયો અને પૂછ્યું કે મગરભાઈ, મગરભાઈ, તમને ભૂખ લાગી છે? મગરે કહ્યું, હા, થોડી ભૂખ લાગી છે. વાંદરાએ તો તરત જ ઝાડ પરથી કેટલાક મીઠા મીઠા જાંબુ ફેંક્યા. મગરે ખાધા અને ઘણો જ તે ખુશ થયો. હવે તે દરરોજ આવે અને વાંદરા સાથે મિત્રતા કરીને ફળ ખાય. એક દિવસ મગરના મનમાં ખરાબ વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે આ વાંદરો તો દરરોજ મીઠા મીઠા ફળ ખાય છે, તો એનું કાળજું પણ બહુ જ મીઠું હશે. જો હું તેનું કાળજું મારી પત્નીને ખવડાવું તો તે કેવી ખુશ થઈ જશે. અને વાંદરાને કહ્યું કે મિત્ર, ચાલ મારા ઘેર ચાલ, મારી પત્ની પણ તને મળવા માગે છે. વાંદરો તો ખુશી ખુશી મગરની પીઠ પર બેઠો એ નદી પાર જવા લાગ્યો. પરંતુ નદીના વચ્ચે પહોંચતા જ મગરે વાંદરાને સાચું કહી દીધું. તેને કહ્યું કે મારે તો તારું કલેજું જોઈએ છે. વાંદરો તો અતિ વિચારી હતો. તેણે તરત જ ઉત્તર આપ્યો, અરે મગરભાઈ, હું તો મારું કલેજું ઝાડ પર જ મૂકીને આવ્યો છું. ચાલો આપણે પાછા જઈએ. હવે મગરે કાંઈ સમજ્યું નહીં, તરત જ પાછા વળ્યા. ઝાડ પાસે પહોંચતા જ વાંદરો તો તરત કૂદીને ઝાડ પર ચડી ગયો અને કહ્યું કે અરે મૂર્ખ મગર, કલેજું કોઈ દિવસ બહાર કોઈ મૂકે ખરું? તું તો મને દગો આપતો હતો, હવે ક્યારેય અહીં તું આવતો નહીં. હવે મગર શરમાઈને નદીમાં ઊંડે ઊંડે ડૂબી ગયો. વાંદરો હસ્યો. તો આ વાર્તાની શીખ છે, બુદ્ધિ અને શાંતિથી દરેક મુશ્કેલીનો ઉકેલ લાવી શકાય છે. સમજાયું ને બાળકો? આવી જ નવી અવનવી બાળ વાર્તા સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.